રાજકોટ મહાનગરપાલિકાના દબાણ હટાવ વિભાગ તરફથી કમિશનરના આદેશ અનુસાર રાજકોટ રેસકોર્ષ ગ્રાઉન્ડ મેળા નિમિત્તે ખાલી કરવાની કાર્યવાહી ચાલુ કરાવેલ છે.
આ બોર્ડ લગાવવામાં આવ્યું હતું તેના કારણે ખાલી કરાવવામાં આવે છે કે પછી
મેળા નિમિત્તે.
કેટલી રાઈડ હટાવવાની છે, શું કાર્યવાહી છે?
ઝૂલા, જમ્પિંગ અને રાઇડર તકરીબન રેસકોર્સ ગ્રાઉન્ડમાં 100ની આસપાસ સંખ્યામાં દરરોજ માટે રાખેલ છે. તે તમામને આજ સૂચના આપેલી છે, તમામને આજ શામ તક ખાલી કરવાની રહેશે.
આ રાઇટ્સ ધારકો છે તે પહોંચ ફળાવે છે કે ગેરકાયદેસર રીતે ઊભા રહે છે?
શરૂઆત આ કાન પહેલા બધાની તમામની હર મહિને ઓફિસ થ્રુ પહોંચ આપેલી હતી, પણ અત્યારે શાખા અધિકારીને માલુમ હે કે પહોંચ આપે કે નહીં.
આ 24 કલાકમાં કેટલો ટાઈમ આપ્યો છે આ લોકોને ખાલી કરવા માટે?
12 કલાક, અત્યારે રાતના 12 કલાક સુધીમાં શામ તક ઉપાડવાની ટાઈમ સમય આપેલો છે.